તું અમારી કુળદેવી સપને આય. જો તમે જાતે મોગણી કરતા હોય તો પછી માતા સપને આવે ખરી?
ના આવે માડી.
<laughs> એ ભાઈ, તમારી માતા ઘેર બેઠેલી હે. જો તમારી માતા કુળદેવી ઘેર બેઠેલી, સાક્ષાત બેઠેલી હે અને તમારા મનની વાત જોણે હે, તમારે કહેવાની જરૂર નથી. તમારી માને બધું જ ખબર હે કે મારા દીકરાને શું જોઈએ, કે મારા પરિવારમાં શું તકલીફ છે. ખાલી તમારું એ જ કાર્ય કે હો જવાર તમે તમારી માતાની સેવા ભક્તિ કરીને તમારી માતાને જાગૃત રાખો.
હાસુ માડી, હાસુ.
હાસુ ખોટું લ્યા? તમારી માતા કઈ ગોડી નથી, કઈ ગેલી નથી. હાસુ ખોટું?
હાસુ.
તમારી માતાને બધું જ ખબર હે કે મારા દીકરાને હું જોઈએ, હું નથી જોઈતું. દાખલા તરીકે કદાચ એક દીકરો હોય અને એના મા બાપને કદાચ એ દીકરાને ગમે તે તકલીફ હોય કે દીકરાને ગમે તે કપડાં જોઈતા હોય, ચંપલ જોઈતા હોય, તો એને મા બાપને દેખાય કે ના દેખાય કે મારા દીકરાને કપડાં જોઈએ, મારા દીકરાને ચંપલ જોઈએ? તો એ દીકરાને કહેવાની જરૂર ખરી? કહેવાની જરૂર નથી ને. મા બાપને દેખાય જ કે મારો દીકરો આ તકલીફમાં હોય તો આ તકલીફ હું એને દૂર કરી આલું, તો તમારે કહેવું ના પડે ને તમારા મા બાપ તમને આલે કે ના આલે? અને દરેકને આલ્યો હે. હાસુ ખોટું લ્યા? કે દરેકના મા બાપે પોતાના દીકરાની તકલીફ જોઈને કે મારો દીકરો કઈ પરિસ્થિતિમાં હોય, કઈ તકલીફમાં હોય, એ જોઈને આલ્યું હોય. એ જ રીતના તમારી માતાને તમારી વાત બધી જ ખબર છે. તમારે કંઈ તમારી માતા આગળ તમારી વાત રજૂ કરવાની નથી. હાસુ ખોટું લ્યા? તો મારો રોમ એવો મેસેજ કરે કે આ ભાવિકોને સમજાય કે તમારી માતા આગળ, તમારી કુળદેવી આગળ કે અગર કોઈ બી માતા ગમે તે મંદિરમાં જાય તો ખાલી હે માં મોગો તો મોગો, ખાલી તમારું દર્શન મોગજો, બીજું કંઈ ના મોગતા. મોગો તો મોગો તો ખાલી મંદિરમાં જો કે તમારે ઘેર જો તો એટલું મોગજો કે હે માં, તારા આશીર્વાદ અમારા માથા પર રાખજે, મારે તારાથી કંઈ નથી જોઈતું.
ખરું માડી, ખરું, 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 ખરું. ખરું માડી, ખરું, ખરું, ખરું.
<laughs> ભલે રામ. જો કદાચ તમે એટલું શબ્દ કીધા, જો તમારી કુળદેવી હોંભરી લે ને તો ગોડાઓ તમે વિચાર્યું નહીં હોય ને એવું તમારી માં આલી આવું MAHAKALI માતા.
ખરું માડી, ખરું, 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 ખરું.
તમે સપનામાં નહીં વિચાર્યું હોય કે મારી માં મને હું હાલવાની હે. તમારે આમ સપનામાં તમને નહીં આવ્યું હોય કે મારા આવા સુખના દાડા આવીએ. જો એવા સુખના દાડા ના દેખાડે ને તો મન માતાને જાહેરમાં આવીને કહેજો.
માડી, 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 ખરું.
દરેકને મારા રામ.
રામ.
હવે જો દર રવિવારે દર રવિવારે હું માતા એવા તમને કંઈક ના કંઈક પ્રવચન રૂપે ભલે થોડું તો થોડું, પણ એક બે એક બે શબ્દ કરીને તમને સમજાવું હે ભાઈ.
થોડું. બરાબર.
સમજાવતી નહીં સમજાવતી કે તમે કદાચ અલગ માર્ગે ચાલ્યા હોય, કદાચ અધર્મના માર્ગે ચાલ્યા હોય તો ધર્મનો માર્ગ પકડી લેજો. કદાચ તમે તમારી કુળદેવીની ઓળખાણ ના પાડી હોય તો પાડી લેજો.
ખરું માડી, ખરું.
આ દરેકના ઘરમાં હું માતા જોવું કે <laughs> ભલે રામ.
રામ રામ માડી રામ.
ખોટું ના લાગે હો.
રામ માડી રામ, રામ. રામ.
પણ જો કદાચ એક દીકરો હોય અને કદાચ એ દીકરાનું લગ્ન કરાવી દે, વહુ ઘરમાં આવ્યા પછી મા બાપ અમને નજર નથી કરતા.
ખરું માડી.
હાસુ ખોટું?
હાસુ, હાસુ.
એક તો તમારો મેનમાં મેન ગુનો કે તમને કદાચ જન્મથી પાલન પોષણ કરીને કદાચ તમને મોટા કર્યા હોય, તમારું લગ્ન કરાયું હોય, અને પછી લગ્ન કર્યા પછી જો તમે તમારા મા બાપને ભૂલી જાઓ ને તો તમારી માતાને ભૂલી જજો. હું આવું માતા કહું.
માડી માડી માડી.
જો કદાચ તમને ગમે તેવી પરિસ્થિતિ કે ગમે તેવું દુઃખ આવે ને તો ભલે રામ, ભલે કદાચ તમે તમારા મા બાપ જોડે કદાચ તમે સારો સંબંધ લગ્ન પછી ના રાખ્યો હોય, પણ એક સમય પર તો કદાચ ગમે તે ઘરમાં વહુ આવે. ભલે રામ
રામ રામ
રામ તમારા ઘરમાં જો કદાચ વહુ આવે તો દીકરાને ગમે તેવી તકલીફ પડે તો પહેલી કોને દેખાય?
રામ માડી રામ.
હા ભાઈ, મા બાપને દેખાય.
માને દેખાય.
અને આ કાળા કળિયુગમાં કોઈ મા બાપને ઓળખવા તૈયાર નથી. હાસું ખોટું? હું માતા એવું કહું કે કદાચ ભલે ગમે તેવું હોય પણ તમારા મા બાપને કદાચ તમે સારું ના રાખતા હોય તો રાખતા થઈ જજો.
થઈ જશે.
જેવી રીતના હું પેલા રવિવારે બોલેલી કે કુળદેવીને તમે જમતા પહેલા જે રીતના તમે કુળદેવીને અર્પણ કરો ને, કરતા કે નહીં કરતા? લ્યા બીજા તો નહીં કરતા નહીં, પણ જો કદાચ કુળદેવીને ના ખાવા જમવાનું ના ધરાવતા હોય તો ધરાવવાનું ચાલુ કરી દેજો.
કરિયન માડી.
બીજા નંબરમાં કદાચ કુળદેવી રાજી રહે તો તમે તમારા મા બાપને પહેલાં પૂછજો, ભલે જમવાનું થાળી કાઢીને આલો ના આલો એ તમારી મરજી, પણ ખાલી પૂછી લેજો. જો તમારા મા બાપ રાજી થઈ જાય ને તો જગતમાં કોઈ તમને દુઃખ નહીં આવે. હું આવું માતા કહું.
ખરું માડી ખરું ખરું ખરું.
હાસું ખોટું લ્યા?
હાસુ માડી હાસુ માડી માડી.
આ તો એવું થાય કે ઘરમાં જ કદાચ દેવીના રૂપમાં તમારી મા હોય. હાસું ખોટું?
હાસુ માડી
કુળદેવીના રૂપમાં તમારી મા હોય અને મારા રોમના રૂપમાં તમારા બાપ હોય.
માડી માડી.
હાસું ખોટું?
હાસુ માડી
તમારે કોઈ મંદિરે મંદિરે જવાની જરૂર નથી. જો મારા શબ્દનું પાલન કરી લો ને તો તમારે કોઈ મંદિરે મંદિરે જવાની જરૂર નથી. કોઈ તમારે બીજા આગળ હાથ જોડવાની જરૂર નથી. હાથ જોડો તો પહેલા તમારા મા બાપ આગળ હાથ જોડીને કરજો. જો ગમે તેવું કાર્ય જો અટકેલું હોય, જો સક્સેસ જો પૂરું ના થાય ને તો મારું નામ માતા
માડી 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 ખરું માડી.
હાસું ખોટું?
હા
પણ આ તો પેલા ઘરના દેવી દેવતાને તો પેલા ઓળખવા નથી અને બીજાના કહેવા પરથી તો બીજા પારકી માતાને અપનાવવા જાય નહીં. આવા દરેક ભલે રામ, મારી જ ગાદીની વાત કરું હો, કદાચ તમે આયા હોય તો એકબીજાના કહેવા પરથી આયા હોય.
ના માડી. રામ રામ માડી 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 ખરું
હાસું ખોટું? હવે કદાચ નવા નવા આયેલા હોય એ તો કદાચ કુળદેવીને ઓળખતા ના આવે, કુળદેવી આગળ હાથ લોંબોય ના કર્યો હોય, હાથે ના જોડ્યો હોય, અને તમારી કુળદેવી આગળ એવું ના કીધી હોય કે એ મા મેં ગોગડિયા ધોમની કે ગાદ્ય જે અહીંયા, તો એ માતાને તું સાથ આલજે, સાથ આલજે, સાથ આલીને તમે બે મારી કુળદેવી અને ગોગડિયાવાળી માતા બે ભેગા મળીને મારા દુઃખનું સમાધાન લાવજો. ભલે તું ઘેર બેઠી નથી બોલતી.
માડી.
હાસુ ખોટું?
માડી માડી.
એવા શબ્દ કહેવા પડે કે ના કહેવા પડે?
ખરું ખરું, કહેવું પડે માડી.
ભલે રામ. પછી બીજા નંબરમાં જો કદાચ તમે તમારા ઘેર કદાચ કોઈક તમારા મા બાપ પૂછતા હોય, કઈ જા બેટા, <laughs> તો બેટો ગોડા અવરું ફરે, હું આવું માતા તો.
હાસુ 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 હાસુ
હાસુ ખોટું? અને પછી અમાર જેવી ગાદી પર આવીને કેમ કે એ માં મને આજુ દુઃખ હે અને અમારા પરિવારના ના જોણે એવું મને સોનસોનું દુઃખ કહે ને, તો હું માતા સોનસોનું થોડું કહેવા બેઠી હું. કદાચ તમારા બાપના રૂપમાં મારો આ રોમ ભાઈ, હાસુ ખોટું? અને જો મારો રોમનો મેસેજ આવે કોને આ દુઃખ બતાય તો હું બતાવું, પણ મારા રોમનો મેસેજ ના આવે તો હું તમને દુઃખય ના બતાવું.
હાસુ માડી હાસુ હાસુ.
અને મારો રોમ જાણે રાજી રે કે જાણે તમારા મો બાપને તમારી કુળદેવી રાજી હોય તારે રે.
ખરું ખરું માડી, ખરું ખરું ખરું.
<laughs> ભલે રામ રામ.
રામ માડી રામ.
આ બીજા નંબરમાં એ કે એ માં, આ પહેલા મેં વાત કરેલી કે રવિવાર ભર્યા અગર ના ભર્યા, હાસુ ખોટું લ્યા
થોડા આગળ આવો, પેલા પાછળ તડકો આવે છે અને આગળ આવતા રહો, થોડા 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 આગળ આવો.
કે તમારા જીવનમાં વર્ષોથી તકલીફ હોય, હોય કે ના હોય, કે વર્ષોથી તમે દુખી ને દુખી રહેતા હોય, પણ માં અમે તો ગોગડિયા ધોમમાં, આ તો અનુભવ બોલાડું તમારા હો, કે માં તારા ગોગડિયા ધોમમાં તું આટલું પાવરફુલ બોલે, તું આટલું પાવરફુલ માતા હું હે ભાઈ, તો પાવરફુલ માતા હોવા છતાંય તે મને ટાઈમ આલેલો કે 11 દન કે મહિનો કે હવા મહિનો.
માડી માડી. ખરું માડી, ખરું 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 ખરું.
હાસુ ખોટું? કે આટલા ટાઈમમાં કે મારા પરિવારમાં દુઃખ નહીં રે. હાસુ ખોટું?
હાસુ હાસુ માડી હાસુ.
હવા મહિનાનો ટાઈમ આલેલો ને હવા મહિનામાં હજુ મારું કાર્ય તે કરવા કીધેલું ને એ કાર્ય ના થયું, તો એ કાર્ય ચમ ના થયું એનું કારણ એક જ કે જો કદાચ હું માતા એમ કહું કે તારે હવા મહિના સુધી વેઇટ કરવી પડી, હવા મહિનામાં હવા મહિના પહેલા જો એ કોમ કાર્ય ના કરતો મારું નામ મહાકાળી માતાની એવું બોલું લે.
મા મા માડી માડી માડી.
એવું અમુક અમુકને કદાચ આશીર્વાદ આલ દઉં, પણ એ ભાવિક એવો શબ્દ પકડી લે, માએ તો હવા મહિનો આલ્યો હે, હવા મહિનો પૂરો થયે અને કોમ થયે તો માના આશીર્વાદ લેવા જે, તો ગોડા ચમનું દુઃખ મટે મટે ખરું?
ના માટે માડી, ના માટે.
તો હું હવા મહિનાનો ટાઈમ આલું, પણ તમારે મંદિરમાં મારા આશીર્વાદ લેવા તો આવવું પડે ને.
આવવું પડે માડી, આવવું પડે.
ભાઈ ઘેર બેઠા બેઠા કહે કે માએ હવા મહિનો આલ્યો, હજુ કોમ થયું નથી, કોમ થશે તારે જશું.
નથી. જસ.
અને જો કદાચ ભલે રામ, પણ હવા મહિનાનો મેં ટાઈમ આલું તો હવા મહિના સુધી કદાચ રવિવાર ભર્યા કરે, પણ એમના મનમાં કેવું હોય, માએ હવા મહિનો ટાઈમ આલ્યો તો માં આજુ કોમ થઈ જાય, એ કોમ માટે જ હવા મહિનો ભરતા હોય, મારી માટે કોઈ ટાઈમ ભરતા રવિવાર ભરતા હોય નહીં.
રામ રામ. માડી માડી. નહીં.
પણ હું માતા એવું કહું કે ભલે હું 11 દનનો દાડો ટાઈમ આલું અથવા અઠવાડિયાનો ટાઈમ આલું, પણ કોઈ ટાઈમને ના પકડી રહેતા, ખાલી મારા આશીર્વાદ લેવા આવજો, એવોને મારા આશીર્વાદ પડીએ.
રામ રામ માડી રામ રામ.
ભલે હું ગમે તેટલા દાડ આલું તો ટાઈમ ને દિવસો ખાલી ગણ્યા કરજો, પણ એની પર વધારે વધારે વધારમાં વધાર, એના પર કોઈ ફોકસ ના કરતા કે માએ હવા મહિનો આલ્યો તો હવા મહિનો મારે કોમ થવું જોઈએ, થવું જોઈએ ને થવું જોઈએ. મારી આગળ કોઈ, મારી આગળ અથવા તમારી માતા આગળ, કોઈ માતા આગળ સોદો ના કરતા.
માડી માડી.
હાસુ ખોટું? સોદો કરજો, જેવો કરજો કે માં તું મને તારા આશીર્વાદ આલ અને સેવા હું કરું, એ આપણો પાક્કો સોદો.
માડી માડી માડી.
ભલે રામ. હવે બીજા નંબરમાં એ.